જાળીદાર, દાણેદાર, સોફ્ટ અને એકદમ નવી ટેસ્ટી, ખૂબ જ હેલ્ધી, ઝટપટ બની જાય તેવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઘઉંના લોટ અને રવામાંથી એકદમ નવી સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી મીઠાઈ બનાવીશું. એકદમ સરળ અને સિમ્પલ રીતે બનાવીશું. ઘરમાં ઓછો સામાન હોય, અચાનક મહેમાન આવે, ગળ્યું ખાવાનું મન થાય તો આ મીઠાઈ એકદમ પરફેક્ટ છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આ મીઠાઈ બનાવવા માટે આપણે 3 ટેબલ સ્પૂન ઘી, તો આ રીતે ચમચીના માપથી જ હું ઘી એડ કરું છું. ઘી ઓછું કે વધારે તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. હવે અહીંયા મેં 1 કપ ઝીણો રવો આવે તે લીધો છે. અને જો તમારી પાસે રવો ઝીણો ના હોય ને તો તમારે થોડો મિક્સર જારમાં 1થી 2 વાર ચલાવી લેવાનો, એટલે આ રીતનો ઝીણો થઈ જશે. હવે ઘીમાં રવાને સારી રીતે શેકી લેશું. રવાને શેકાતા થોડો સમય લાગે છે એટલે રવાને મેં પહેલાં એડ કર્યો છે અને સરસ રીતે આપણે આ રીતે ચલાવતા રહી શેકી લેશું. તો તમને મારી મીઠાઈ પસંદ આવે છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં, મને ખૂબ ગમશે. તો અહીંયા જુઓ, થોડી જ વારમાં રવો છે ને એ સરસ એવો શેકાવા લાગ્યો. દરેક દાણો શેકાઈ જાય અને જ્યારે આપણે ઘી એડ કર્યું છે ને ઘી પણ સરસ એવું છૂટું પડી જાય ને ત્યાં સુધી આ રવાને આપણે શેકવાનો છે. તો હલકો આપણે એને બદામી કલર આવે ને ત્યાં સુધી શેકવાનો છે. તો અહીંયા હવે 2થી 3 મિનિટ થશે ને એટલે એનો કલર આ રીતે ચેન્જ થઈ જશે. તમે જુઓ, આ રીતે થઈ ગયો ને, અને એમાંથી તમને લાગશે કે આ રીતે ઘી પણ છૂટું પડી ગયું છે. બસ ત્યાં સુધી આપણે આ રવાને શેકવાનો છે. તો રવો છે ને આ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે એમાં એડ કરીશું ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ. અડધો કપ એડ કરીશું. જેટલો રવો છે ને એનાથી અડધો મેં લોટ લીધો છે. તમે બંનેનું માપ પણ સરખું લઈ અને આ મીઠાઈ તૈયાર કરી શકો છો. આ રીતે લોટને મિક્સ કરીશું. લોટ એડ કરવાથી જે ઘી દેખાતું હતું ને એ બધું લોટ છે ને એબ્ઝોર્બ કરી લેશે. હવે લોટને પણ આપણે થોડો હલકો બદામી કલરનો થાય ને ત્યાં સુધી મિક્સ કરતું જવાનું અને શેકતો જવાનો છે. જો અહીંયા તમને ઘી વધારે એડ કરવાની મન થાય, વધારે ઘીવાળું પસંદ હોય તો તમે અહીંયા 1થી 2 ચમચી ઘી વધારે પણ એડ કરી શકો છો. પણ આ મીઠાઈમાં વધારે ઘીની જરૂર નથી એટલે મેં 3 ટેબલ સ્પૂન ઘી જ એડ કર્યું છે. હવે આ રીતે સતત આપણે ચલાવતા રહીશું અને સરસ રીતે શેકી લેશું. તો ઘણીવાર એવું થાય કે લોટ શેકાયો છે કે નહીં પ્રોપર એ આપણને ખબર નથી પડતી. તો શેકાશે ને એટલે તમે જોશો કે દાણેદાર થઈ જશે, હલકો કલર ચેન્જ થઈ જશે અને ખાસ એમાં સુગંધ આવશે શેકાવાની. આ રીતે તમે કરશો ને તો તમને 100% ખબર પડી જશે.
તો આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેન ગરમ છે, ગેસ ગરમ છે, એટલે આપણે એને 1 મિનિટ માટે ચલાવતું રહેવાનું, એટલે જે નીચેના ભાગમાં લોટ હોય ને એ બળી ના જાય અને સરસ રીતે બધો લોટ છે ને એક સરખો થઈ જાય. તો આપણે અહીંયા કોઈ ઠંડો કરવાની જરૂર નથી, માત્ર આપણે પેનને હલકી ઠંડી થવા દેવાની, જેના લીધે આપણે જે લોટ છે ને એ પેનમાં જ છોડી દઈએ ને તો પણ એ બળી ના જાય, એનો કલર વધારે ચેન્જ ના થઈ જાય, બસ એટલા માટે. હવે સાઈડમાં મૂકી અને બીજી એક પેનમાં આપણે 1 કપ ખાંડ લેશું. તો તમને જો ગળ્યું પસંદ હોય ને તો 1.25 કપ સુધી ખાંડ લઈ શકાય. અડધો કપ પાણી એડ કરીશું અને મિક્સ કરી દઈશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ખાંડ સરસ રીતે મેલ્ટ થાય અને ચાસણી પ્રોપર આવે ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો અહીંયા તમે ખાંડમાં આ મીઠાઈ તૈયાર કરી છે, તમે સાકરમાં પણ બનાવો ને તો પણ મીઠાઈ પરફેક્ટ જ બનશે. હવે અહીંયા તમે જુઓ, 1 મિનિટ પછી આપણે આ ખાંડ છે ને એ સરસ રીતે મેલ્ટ થવા લાગી છે અને હજુ આ રીતે એકદમ પ્રોપર મેલ્ટ થઈ જાય ને પછી આ ચાસણીને આપણે 2 મિનિટ માટે ઉકાળી લેશું, એટલે કે એમાં જે બબલ્સ થવા લાગે અને થોડી થીક થવા લાગે ને ત્યાં સુધી. તો અહીંયા તમે જુઓ, આ રીતે બબલ્સ થઈ જાય. તમને આ રીતે તમે ચમચાથી કરો ને તો તમને થોડી ઘાટી થતી હોય એવી લાગે ત્યાં સુધી આપણે એને થવા દેવાની, પછી એને ચેક કરવાની. તો આ રીતે થોડી વાર ચમચામાં રાખવાનું, હલકું હાથથી ટચ કરી શકે ને ત્યાં સુધી, પછી આ રીતે ચેક કરવાની. તો એક તારની ચાસણી પ્રોપર થાય છે અહીંયા અને આપણે આ મીઠાઈમાં એક તારની ચાસણીની જરૂર છે. બસ હવે આપણે એમાં એડ કરીશું ફ્લેવર માટે એલચી પાવડર અને મિક્સ કરી દઈશું. હવે આપણે આ ચાસણીને વધારે કૂક કરવાની જરૂર નથી, તરત જ લઈ લેશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખી અને આ ચાસણીને લોટવાળા મિક્સર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે ચાસણી બધી એડ કર્યા પછી તરત જ મિક્સ કરવાનું, એટલે જે રવો છે ને એ બધી ચાસણીને એબ્ઝોર્બ કરી અને ફૂલી પણ જશે અને આ જે લોટ છે ને એ પણ સરસ ચાસણી સાથે મિક્સ થઈ જશે. એટલે આ રીતે મિક્સ કરશો ને એટલે એમાં થોડાક એવા બબલ્સ દેખાશે અને તરત જ એ સેટ થવા માટે કઠણ થવા લાગશે. તો તમે જોશો થોડી જ વારમાં પેનથી એ અલગ થવા લાગશે. બસ ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. હવે આપણે વધારે કૂક કરવાની જરૂર નથી. તમે જુઓ, આ રીતે સતત આપણે ચલાવતું રહેવાનું, એટલે ચાસણીના લીધે આ રીતે મિક્સર થીક થઈ જશે. બસ, અને એનો હલકો કલર પણ ચેન્જ થઈ ગયો. તમે જુઓ, ચાસણી એડ કરીને એના લીધે વ્હાઈટ ઉપર કલર આવી ગયો છે. બસ હવે આપણે વધારે મિશ્રણને કૂક નથી કરવાનું, નહીંતર હાર્ડ થઈ જશે, કઠણ થઈ જશે. ગેસની ફ્લેમ બંધ કરી અને કોઈ પણ ટ્રે પ્લેટમાં આપણે એને સેટ કરવા માટે ઘી લગાવી દેવાનું અને પછી આ રીતે બધું જ મિશ્રણ એડ કરી દેવાનું. પછી આ મિશ્રણને તમારે સરસ રીતે સેટ કરી લેવાનું. તો આ રીતે તમે જુઓ, સરસ સેટ થઈ જશે અને ઉપરથી મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકાય. હું બદામની સ્લાઇસથી ગાર્નિશ કરું છું. અને આ મીઠાઈને થોડી હલકી ઠંડી થાય ને પછી એમાં કટ લગાવી દેવાના. એકદમ ઠંડી થશે ને તો કટ લગાવવા મુશ્કેલ થશે, એટલે કઠણ થઈ જશે મતલબ. પછી તમે એને કટ લગાવશો તો તમને કટ લગાવવા ફાવશે નહીં, એટલા માટે આ રીતે થોડી સેમી સેટ થઈને પછી આપણે એમાં કટ લગાવી દઈશું. કટ સરસ રીતે તમને મનગમતા શેપમાં કરી દેવાના અને પછી પ્રોપર ઠંડી થવા દેવાની. પછી તમે એને ડિમોલ કરશો ને આસાનીથી ડિમોલ થઈ જશે, કઠણ નહીં થાય અને તમને એકદમ પરફેક્ટ આ મીઠાઈ તૈયાર થઈ જશે. તમે જુઓ, આ રીતે એકદમ સેટ થઈ ગઈ. હવે આપણે આ રીતે અલગ કરી લેવાની. તમે આ મીઠાઈને મહિનાઓ સુધી રાખશો ને તો પણ ખરાબ નથી થતી, એકદમ જાળીદાર બને છે, ટેસ્ટી બને છે, ખૂબ જ હેલ્ધી પણ બને છે. તો તમને આવી આ ઘઉંના લોટની આ મીઠાઈ કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને મારી રેસીપી પસંદ આવી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.